આપણે ભગવાનની કથામાં જતા હોય ને એટલે આમ શેરીમાં કોઈ અમુક બહેનો બેઠા હોય ને એમ કે જો ભક્તાણી નીકળી એમ. એક વાત જીવનમાં યાદ રાખવી કે જ્યારે તમે યોગ્ય રસ્તે હો ને ત્યારે જ તમારી ઈર્ષ્યા અને નિંદા કરનારા વધે, પણ એવી કોઈ પરવા ન કરવી. સારા કાર્યને અવરોધ કરનારાની સંખ્યા વધારે છે. તેથી કોઈ પણ સારું કામ કરવા નીકળીએ, ભગવાનની કથા સાંભળવા જઈએ કે સેવા કરવા જઈએ, તો જેને ક્યાંય જવું જ નથી એને પાસે એક રસ્તો છે કે એમને ઈર્ષ્યા કરવાની, એમની વાતો કરવાની, કરવા દેવાની. અને જે દિવસે તમારી ઈર્ષ્યા થાય, તમારી નિંદા થાય, ત્યારે સમજવાનું કે એ તમારી પ્રગતિને જોઈ નથી શકતા. એની આંખમાં, એના હૃદયમાં એવું તેજ નથી કે તમને જોઈ શકે. સમાજમાં અત્યારે આવું બહુ બની રહ્યું છે. વ્યક્તિ પોતાના નિજ સ્વાર્થ માટે સામેની વ્યક્તિનું અવમૂલ્યાંકન ખોટું કરે છે. પોતાને લાભ ન મળે એટલે સામેનો વ્યક્તિ ખોટો, જો પોતાને લાભ મળે તો વાહ વાહ કરે. તેથી આપણે આપણા નિજ સ્વાર્થ માટે કોઈ વ્યક્તિને અવગણવા નહીં. આમ સરકારી અધિકારી નોકરી કરતા હોય ને, એટલે એ સરકારના પરિપત્રો ને ઠરાવોના નિયમ મુજબ કામ કરતા હોય, પણ અમુક લોકોને ખોટું કામ કરાવવું હોય એટલે એ અધિકારી ના પાડે કે આ વસ્તુ ન થઈ શકે, તો એને ખોટા લાગે. પણ એને ખોટી રીતે જો સહાય મળી જતી હોય તો એને સાચા લાગે. તેથી આપણા ખિસ્સામાં પૈસા ન આવે અને બીજા ઉપર બિનજરૂરી આરોપો પણ ન કરવા જોઈએ. આપણે જે જગ્યાએ કામ કરી રહ્યા છીએ એમાં નીતિમત્તાથી કામ કરીએ. સમાજ તમારી ગમે તે વાતો કરે, તમે પ્રમાણિકતાથી કામ કરશો તો પરમેશ્વર તમારી સાથે છે. પછી ઈર્ષ્યા કરનારું કદાચ તમારું આખું ગામ હોય ને તો કોઈની તાકાત નથી. જો ભગવાન તમારી સાથે હોય તો તમારો કોઈ વાળ વાંકો કરી શકે. તેથી તમારા નિયમમાં અડગ રહેવાનું. સમાજ તમને ભલે ગમે તેવા અવગણે, અને અવગણનાની શરૂઆત પહેલા પડોશીથી થશે. ઘરના જ વગોવે પહેલા, સગા જ વગોવે. એટલે સગા વાલા બોલીએ છીએ એનો અર્થ એમ છે કે સગા કોઈ દી વાલા લાગે નહીં. બીજ આપણા કુટુંબમાંથી રોપાય, પડોશમાં રોપાય, પછી ગામમાં રોપાય. અને અત્યાર સુધીમાં જેટલા મહાપુરુષો થયા છે ને એ દરેક મહાપુરુષનો વિરોધ થયો જ છે, એની અવગણના થઈ જ છે અને એમાંથી પસાર થયા છે બધા. જ્યારે ઉગે ને ત્યાંથી વિરોધ શરૂ થાય, પણ જ્યારે એ વટવૃક્ષ થાય ને ત્યારે વિરોધ કરનારા જ એના છાંયે આવી જાય પાછા.
તેથી આ સમાજની એક તાસીર રહી છે. એટલે આપણે ભગવાનના કાર્યમાં હોઈએ, ભગવાનનું કામ કરતા હોઈએ, તો ઘરેથી નીકળી જ્યાં જવું છે ત્યાં જ દ્રષ્ટિ આપણી હોવી જોઈએ. આપણે કાન બંધ રાખવાનું, લોકો જે વાતો કરે તે ભલે કરે, કારણ કે ભગવાન એને એ માટે મોકલ્યા છે અને આપણને સારા કામ માટે મોકલ્યા છે, એટલે સારું કરવાનું. બસ આપણું મન પરમેશ્વરમાં પરોવી દેવાનું છે. અને 50 વર્ષથી ઉપર જે થઈ ગયા હોય ને એને ભગવાનમાં જ મન આપી દો. અને 60 વર્ષથી ઉપર જો થાય ને તો સમજવાનું ભગવાન તમને બોનસ આપે છે જીવવા માટે. એટલે 60 પછી ભગવાનના કામમાં જ સમય વાપરો. ધૂન, ભજન, કીર્તન, ભગવાનની જેટલી કથા સંભળાય એટલી સાંભળો. તીર્થ યાત્રા કરો. તીર્થ નગરીમાં જ્યાં કથાઓ ચાલતી હોય ત્યાં જાઓ. તો તમારા કેટલા જન્મોનું પુણ્ય એકત્ર થયું છે ત્યારે જ્યોતિર્લિંગમાં કથા સાંભળવાનો અવસર મળ્યો છે. આમ નામ નથી મળતો. ઘરમાં પૈસા હોય અને પૈસાથી જ કથા સંભળાય એ ખોટી વાત છે. ઈશ્વરની કૃપા વિના કથા સાંભળી શકાતી નથી. એની કૃપાથી જ ભગવાનના ઘરે જવા મળે છે. જે બહેનને 21 પેઢીના કર્મ એકત્ર થાય ને એ બેનને આંગણે શિવ કથા થાય છે. 7 પેઢી પિયર પક્ષની, 7 પેઢી મોસાળ પક્ષની અને 7 પેઢી સાસરિયા પક્ષની. 7 તેરીને 21 પેઢીનું કર્મ ભેગું થાય ને એ બેનના મસ્તક ઉપર ભગવાનની પોથી આવે અને એના આંગણે શિવ કથા થાય.